નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. સમસ્ત બારૈયા ચૌહાણ પરિવાર આસજોલ ગામ દ્વારા શ્રી જહુ માતાજી ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો. મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના આસજોલ ગામના બારૈયા ચૌહાણ પરિવાર દ્વારા જહુ માતાજીનો ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું. માતાજીનો ફોટો પ્રતિષ્ઠા નિમિત્તે માતાજીના ફોટા સાથે શોભાયાત્રા ગામમાં નીકળી હતી. તેમજ સવારે નવ કલાકે યજ્ઞ પ્રારંભ કરવામાં આવ્યો. બપોરના બાર ને ઓગણચાલીસ કલાકે જહુ માતાજીનો ફોટો મંદિરમાં પ્રતિષ્ઠા કરવામાં આવી. માતાજીના ફોટા પ્રતિષ્ઠા નિમિત્તે બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, વિરેન્દ્રસિંહ ઝાલા, જિલ્લા સદસ્ય રાતેજ સહિત મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. સમસ્ત બારૈયા ચૌહાણ પરિવાર દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. વિશેષ માહિતી જીતેન્દ્રસિંહ ચૌહાણ, બેચરાજીથી.
ઠાકોર જીતેન્દ્ર કુમાર ભીખાજી.
અ, શાનું કાર્યક્રમનું આયોજન કર્યું છે અને કઈ જગ્યાએ આયોજન કર્યું છે?
આજે તારીખ ચાર ચાર બે હજાર પચીસને શુક્રવારના દિવસે બેચરાજી તાલુકાના આસજોલ મુકામે શ્રી જહુ માતાજીનો ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું હતું.
અ, કેવા પ્રકારનું આયોજન કર્યું છે આજના?
આજે એક દિવસનો અ, ફોટા પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવનો કાર્યક્રમ હતો. સવારે માતાજીના શો- માતાજીની શોભાયાત્રા આખા આખા ગામમાં નીકાળવામાં આવી હતી. એ શોભાયાત્રામાં સંપૂર્ણ પૂરેપૂરા ગામનો અમને સાથ સહકાર મળ્યો હતો અને માતાજીની ધામ અને ધૂમથી ડીજેના તાલથી માતાજીની શોભાયાત્રા શોભાયાત્રા પૂરા ગામમાં અમે નીકાળી હતી અને જે પધારેલા મહેમાનોનું અમે આજે સ્વાગત કરવામાં આવ્યું હતું. દ્રષ્ટિ કૃપા દ્રષ્ટિ અમારા બારૈયા પરિવાર અને અમારા આસજોલ ગામને મળી રહે એવી અમે માતાજીને પ્રાર્થના બે બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે માતાજીના આશીર્વાદ અમારા સંપૂર્ણ પૂરા ગામને, અમારા બારૈયા પરિવારને સુખ શાંતિમય રાખે, નવી પ્રગતિ કરાવે, દરેક યુવાનોના સારા શિક્ષણમાં આગળ વધે, સારી પ્રગતિ કરાવે એવી અમે માતાજીને આજે પ્રાર્થના કરી છે.